અમદાવાદના વેજલપુર વિસ્તારની પણ વાત કરીએ, જ્યાં વરસાદ બાદ તમામ જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. વેજલપુરના તમામ જે વિસ્તારો છે, રોડ રસ્તા છે, પાણીમાં ગરકાવ થઈ ગયા છે. વેજલપુરની દર વખતે આ જ રીતે પરિસ્થિતિ જોવા મળે છે. સોસાયટીઓ સુધી, ઘર સુધી પાણી પહોંચી જાય છે. થોડો જ વરસાદ આવે ને વેજલપુર વિસ્તાર આખો પાણીમાં ગરકાવ થાય છે. એક એક બે બે દિવસ થઈ જાય તેમ છતાં પણ વેજલપુર વિસ્તારમાંથી પાણી નથી ઓસરતા. આ પરિસ્થિતિ અત્યારે અમદાવાદના વિસ્તારોની જોવા મળી રહી છે. અત્યારે વરસાદ તો થોડો હળવો થઈ ગયો છે, પરંતુ જો આ જ રીતે વરસાદ અવિરત વરસતો રહે તો કલ્પના કરવી મુશ્કેલ છે કે અમદાવાદની સ્થિતિ કેવી થશે. હજુ તો થોડો જ વરસાદ વરસ્યો છે, એક બે કલાકનો વરસાદ અને જ્યાં જુઓ ત્યાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. વિચારો કે એકાદ દિવસ આખો વરસાદ વરસે છે અમદાવાદમાં તો અમદાવાદની સ્થિતિ શું સર્જાઈ શકે? ક્યાંય વધુ અપડેટ સાથે આયુષી યાજ્ઞિક વેજલપુર વિસ્તારમાંથી અમારી સાથે જોડાઈ ગયા છે. આયુષી, અત્યારે વિસ્તારની સ્થિતિ કેવી છે?
બિલકુલ ભાવિની, જે રીતે અમદાવાદના વેજલપુર વિસ્તારના જે શ્રીનંદનગર છે ત્યાં જોઈ શકાય છે કે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે જે જે હજુ તો વરસાદની શરૂઆત થઈ ને ત્યારબાદના દ્રશ્યો જોઈ શકાય છે કે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. માત્ર થોડાક જ વરસાદની અંદર જે કરોડો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂન પ્લાન બનાવાયા અને પ્લાન મુજબ જે કામગીરી કરી હોવાના જે કોર્પોરેશને દાવા કર્યા હતા તે આ પુરવાર સાબિત થઈ રહ્યા છે કે કેવી કામગીરી કરાઈ છે, કારણ કે માત્ર નજીવો વરસાદ અને ત્યારબાદ આ પ્રકારની પરિસ્થિતિ. વિદ્યાર્થીઓ જોઈ શકાય છે કે સ્કૂલ આવેલી છે, સ્કૂલમાં અહીંયાથી જવા માટે પણ ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે, તો લોકોના વાહનો અહીંયા બંધ થઈ રહ્યા છે. તે પ્રકારની સ્થિતિ આ વેજલપુર વિસ્તારની અંદર સર્જાઈ રહી છે. દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ શ્રીનંદનગર વિસ્તાર જે આવેલો છે ત્યાં સર્જાયેલી જોવા મળતી હોય છે, પરંતુ પરિસ્થિતિ છે તેમાં કોઈ પણ પ્રકારનો સુધારો નથી આવી રહ્યો. જે પ્રકારે આ વરસાદી પાણીનો ભરાવો છે તે સતત અહીંયા થતો જોવા મળી રહ્યો છે. કેટલાક સ્થાનિકો સાથે વાતચીત કરીશું કે આ નજીવો વરસાદ અને આ પ્રકારની પરિસ્થિતિ કેટલી મુશ્કેલી?
બહુ મુશ્કેલમાં મુશ્કેલ વસ્તુ છે. એમાં શું કે ઘડી ઘડી વધારે અડધો એક ઇંચ વરસાદ પડે છે અને આપણે ત્યાં એટલું બધું પાણી થઈ જાય છે. એમાં બે ત્રણ ગટરો એવી છે કે બેક મારીને વધુ ગટરોનું પાણી અંદર આવી જાય છે અને સોસાયટીવાળા બધા હેરાન પરેશાન થઈ જાય છે. એમાં બધાને તકલીફ પડી છે, રિક્ષાવાળાને બધાને હેરાનગતિ થાય છે.
અચ્છા, કોર્પોરેશન દ્વારા કામગીરી કરવામાં આવી છે, પ્રી મોન્સૂન કામગીરી અહીંયા આપના આ વિસ્તારમાં?
હા, એ તો કામગીરી તો થાય છે, બાકી એમ જેમ બને તેમ એવી થતી નહીં, કેમ કે આટલો ઓછો વરસાદમાં આટલું બધું વરસાદ થઈ જાય, પાણી ભરાઈ જાય એટલે બહુ મુશ્કેલ કહેવાય, અઘરું કામ કહેવાય.
બિલકુલ, તો માત્ર નજીવા વરસાદમાં જો આ પ્રકારની પરિસ્થિતિ હોય તો મુશળધાર વરસાદ આવે તો કેવી પરિસ્થિતિ હોય તે જે છે કે જે આ દ્રશ્યો જ બતાવે છે, કારણ કે માત્ર એક જ વરસાદી ઝાપટું અને ત્યારબાદ આ પ્રકારની પરિસ્થિતિ કે લોકો પોતાના વાહનો એક તરફ મૂકીને આવી રીતે ચાલતા જવા માટે મજબૂર બની રહ્યા છે. જે પ્રી મોન્સૂન કામગીરીના જે દાવા કરવામાં આવ્યા છે તે દાવા અહીંયા સ્પષ્ટપણે જે ખોટા સાબિત થઈ રહ્યા છે અને આ વરસાદી જે પાણીમાં જે કામગીરી ધોવાઈ ગઈ છે. જોઈ શકાય છે કે વરસાદી પાણીમાંથી આ જે મહિલા છે તે ગેસનું સિલિન્ડર છે તે માથે લઈને અહીંયાથી પસાર થઈ રહી છે. એટલે કે એ હદે અહીંયા હાલાકી ભોગવી રહ્યા છે લોકો કે તેમને અહીંયાથી અવર જવર કરવામાં પણ અનેક મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. એટલે કે જે શહેરીજનો જે કરોડો રૂપિયાનો ટેક્સ ભરે છે અને ટેક્સ ભર્યા બાદ પણ આ પ્રકારની મુશ્કેલીનો તેઓ સામનો કરે છે. એટલે કે લોકો સ્પષ્ટપણે હાલાકીનો સામનો કરતા જોવા મળી રહ્યા છે. વરસાદી પાણી ભરાઈ ગયા, આપનું વાહન પણ બંધ પડી ગયું, કોર્પોરેશનની કામગીરી અંગે શું કહેશો?
કશું નહીં, કોઈને કંઈ પડી નહીં, જેનું જે થવું એ થાય. વર્ષોથી એ ગટર ઉભરાય છે, દસ વર્ષ થઈ ગયા, આવું ને આવું જ છે, ખાલી વાતો છે. કોઈને કંઈ, કોઈ માણસની કોઈને પડી નથી. બસ એસી ઓફિસમાં બેસીને બધાને મજા કરવી બસ.
બિલકુલ, તો લોકો હાલાકી ભોગવી રહ્યા છે અહીંયાથી પસાર થવામાં, વાહનો બંધ પડી જાય છે, આપના કેટલી મુશ્કેલી?
પબ્લિકનું જે થવું એ.
બહુ મુશ્કેલીઓ પડે છે. અહીંયા આગળ કોઈ તંત્ર કોઈ જવાબદાર ધ્યાન રાખતા નથી. ગટરો વારે ઘડીએ ઉભરાય છે, ગટરોનું બેક મારે છે પાણી, એમાં કોઈ આવતા નથી, કોઈ જતા નથી. મ્યુનિસિપલ કોર્પોરેશનવાળા બી કોઈ ગટરના ઢાંકણા ખોલવા આવતા નથી. સોસાયટીના રહીશો આવી અને ઢાંકણા ખોલે છે તો પાણી આટલું જ થોડું ઉતરી જાય છે. બાકી આ પ્રોબ્લેમ ઘણા કેટલા સમયોથી છે, પણ કોઈ જ આનું નિરાકરણ રાખતા નથી. અને વાહનો, નાના મોટા વાહનો બધા બંધ પડી જાય છે, લોકોને ધક્કા મારીને જવું પડે છે. આ પરિસ્થિતિનો સામનો બહુ થાય.
બિલકુલ, તો જોઈ શકાય છે કે એ હદે અહીંયાથી મુશ્કેલી લોકોની વધી રહી છે કે અહીંયાથી કઈ રીતે પસાર થવું તે લોકો માટે એક પ્રશ્ન બની ગયો છે. આસપાસમાં હોસ્પિટલ્સ આવેલા છે, રેસિડેન્ટલ વિસ્તારની સાથે અહીંયા સ્કૂલ પણ આવેલી છે, કોમર્શિયલ કોમ્પ્લેક્સો આવેલા છે. લોકોને, દુકાનદારોનો તો એ હાલત થઈ ગઈ છે કે તેમની દુકાનોમાં પણ જો વધુ વરસાદ આવે તો વરસાદી પાણી ઘૂસી જાય તે પ્રકારની પરિસ્થિતિ છે. ત્યારે કોર્પોરેશન ઉપર લોકો રોષ ઠલાવતા જોવા મળી રહ્યા છે કે જે પ્રી મોન્સૂન કામગીરી છે તે માત્ર એસીની ચેમ્બરમાં જ થાય છે, નહીં કે અમદાવાદના રોડ રસ્તા અને અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં. ભાવિની.
આભાર માહિતી માટે. આગળ પણ અપડેટ આપના પાસેથી અમદાવાદના અલગ અલગ વિસ્તારોની લેતા રહીશું. તો ધોધમાર વરસાદ બાદ અમદાવાદની આ પરિસ્થિતિ જોવા મળી રહી છે.